ક્યારે એવો વિચાર આવ્યો છે કે ગુજરાતને આ નામ મળ્યું કઈ રીતે? આજે આપણે આ જ સવાલના જવાબની શોધમાં નીકળવાના છીએ. આ ખાલી એક નામની વાત નથી, પણ એની પાછળ છુપાયેલી હજારો વર્ષોની એક અદ્ભુત કહાણી છે. તો ચાલો, આ સફર શરૂ કરીએ.
સૌથી પહેલા ચાલો જોઈએ કે ગુજરાત ભારતના નકશા પર ક્યાં છે. જુઓ, અહીં પશ્ચિમ કિનારે અરબ સાગરને અડીને આવેલું છે. આ માત્ર એક ભૌગોલિક સ્થાન નથી, પણ સદીઓથી દુનિયા માટે એક પ્રવેશદ્વાર રહ્યું છે. વેપારીઓ, પ્રવાસીઓ અને નવા વિચારો, બધાનું સ્વાગત આ જ ધરતીએ કર્યું છે.
અને હા, આ કોઈ નાનું સૂનું રાજ્ય નથી હો. વિસ્તારની દ્રષ્ટિએ એ ભારતનું પાંચમું સૌથી મોટું રાજ્ય છે. જરા વિચારો તો, આટલી વિશાળ ભૂમિએ પોતાનામાં કેટકેટલા ઇતિહાસ અને રહસ્યો સંગ્રહી રાખ્યા હશે.
પણ આપણે પાછા ફરીએ આપણા મૂળ સવાલ પર. આ નામ આવ્યું ક્યાંથી? ગુજરાત શબ્દ પાછળ આખરે કયો ઇતિહાસ છુપાયેલો છે? ચાલો, આ સવાલનો જવાબ શોધવા માટે આપણે સમયમાં પાછા જઈએ, સીધા ભૂતકાળમાં.
તો ચલો, શરૂ કરીએ આ નામની ગાથાથી. આપણે એક પછી એક પડર ખોલીશું અને જોઈશું કે આ શબ્દ ક્યાંથી આવ્યો અને સમય જતાં એ કેવી રીતે બદલાયો.
તો આ છે આપણું આજનું નામ, ગુજરાત. પણ મજાની વાત એ છે કે આ નામનું મૂળ છેક અરબી લેખક અલ બિરૂનીના લખાણોમાં જોવા મળે છે. એમણે ગુર્જરત્રા શબ્દની પાછળ અરબી પ્રત્યય અત લગાવ્યો અને પછી ધીમે ધીમે બોલચાલમાં આ શબ્દ ઘસાઈને ગુજરાત બની ગયો.
પણ તો પછી આ ગુર્જરાત્રા શબ્દ ક્યાંથી આવ્યો? એના માટે આપણે હજુ થોડું પાછળ જવું પડશે, સોલંકી વંશના સુવર્ણકાળમાં. એ સમયે જ્યારે આ પ્રદેશ કળા અને વેપારમાં ટોચ પર હતો, ત્યારે એ ગુર્જરાત્રા તરીકે ઓળખાતો હતો.
અને એનાથી પણ પહેલા, મૈત્રક કાળ પછી જ્યારે ગુર્જર જાતિના લોકો અહીં આવીને વસ્યા, ત્યારે આ ભૂમિ એમના નામ પરથી જ ઓળખાવા લાગી, ગુર્જર ભૂમિ, એટલે કે ગુર્જરોની ભૂમિ.
અને આ ગુર્જર લોકો કોણ હતા? એક માન્યતા તો એવી પણ છે કે તેઓ છેક સિરિયાથી મધ્ય એશિયાના રસ્તે અહીં આવ્યા હતા. આ નાનકડી વાત ગુજરાતના ઇતિહાસને સીધો આંતરરાષ્ટ્રીય સ્તરે જોડી દે છે, ખરું ને?
તો નામનો ઇતિહાસ તો આપણે જોયો, પણ આ ભૂમિ પર કોણે કોણે રાજ કર્યું? ચાલો, હવે એક ઝડપી નજર નાખીએ એ શાસકો પર જેમણે પ્રાચીન મૌર્ય સામ્રાજ્યથી લઈને આજના આધુનિક ગુજરાત સુધી આ પ્રદેશને ઘડ્યો છે.
આ સફર શરૂ થાય છે ઈસવીસન પૂર્વે ત્રીજી સદીમાં શક્તિશાળી મૌર્ય સામ્રાજ્યથી. પછી સમયનું ચક્ર ફર્યું અને સાતમી સદીમાં આવ્યા મૈત્રક વંશ, જેમના સમયમાં ચીની પ્રવાસી હ્યુ એન સાંગે પણ અહીંની મુલાકાત લીધી.
10મીથી 13મી સદી એટલે સોલંકીઓનો સુવર્ણયુગ, જેની ભવ્યતાની વાતો માર્કો પોલો જેવા વિશ્વ પ્રવાસીઓ પણ કરતા. એ પછી દિલ્હી સલ્તનત, મુગલો અને મરાઠાઓના શાસનનો દોર ચાલ્યો અને છેવટે લાંબા સંઘર્ષ પછી 1 મે 1960ના રોજ આપણા આજના ગુજરાત રાજ્યનો જન્મ થયો.
પણ ગુજરાતનો ઇતિહાસ માત્ર રાજાઓ અને રજવાડાઓનો જ નથી, એનાથી પણ ઘણો જૂનો છે. અહીં ધરતીના પેટાળમાં કંઈક એવું છુપાયેલું છે જે આપણને હજારો વર્ષ પાછળ લઈ જાય છે, સીધા હડપ્પન સંસ્કૃતિના સમયમાં. અને એમાં સૌથી પહેલું નામ આવે છે લોથલનું. જરા કલ્પના તો કરો, આજથી લગભગ 4000 વર્ષ પહેલાં લોથલ એક ધમધમતું આંતરરાષ્ટ્રીય બંદર હતું. એને દુનિયાના સૌથી જૂના બંદરોમાંનું એક માનવામાં આવે છે. અહીંથી જે અવશેષો મળ્યા છે ને, એ જોઈને તો દિમાગ ચકરાઈ જાય. એક વિશાળ ડોકયાર્ડ, મણકા બનાવવાની ફેક્ટરી, એકદમ ચોક્કસ માપવાળી હાથીદાંતની પટ્ટી, શતરંજ જેવી રમતો. પણ સૌથી ચોંકાવનારી વાત કઈ છે ખબર છે? અહીંથી ખોપરીમાં કાણા પાડેલા હાડપિંજર મળ્યા છે. મતલબ કે એ જમાનામાં પણ સર્જરી થતી હશે. ખરેખર અદ્ભુત છે આ. હવે લોથલથી આગળ વધીએ અને પહોંચીએ ધોળાવીરા. કચ્છના સફેદ રણમાં આવેલું આ કોઈ સામાન્ય ગામ નહોતું, પણ એક આખું સુનિયોજિત મહાનગર હતું, જે એના ટાઉન પ્લાનિંગ માટે આજે પણ પ્રખ્યાત છે. ધોળાવીરાની ખાસિયતો તો એનાથી પણ અકલ્પનીય છે. ત્રણ ભાગમાં વહેંચાયેલું શહેર, દુનિયાનું સૌથી જૂનું ગણાતું સ્ટેડિયમ અને પાણીના સંગ્રહ માટેની એવી અદ્ભુત વ્યવસ્થા જે આજના એન્જિનિયરોને પણ વિચારતા કરી દે. અને હા, અહીંથી મળેલું પેલું 10 અક્ષરોવાળું સાઇનબોર્ડ, જેની લિપિ આજે પણ એક રહસ્ય છે. વિચારો, એ લોકો કેટલા આગળ હતા. તો આપણે ઇતિહાસ જોયો, પુરાતત્વ જોયું. હવે ચાલો એનાથી પણ ઊંડા ઉતરીએ એક એવી દુનિયામાં જ્યાં હકીકત અને દંતકથાઓ એકબીજામાં ભળી જાય છે.
આપણા પૌરાણિક ગ્રંથો પ્રમાણે આખી કથાની શરૂઆત થાય છે માનવકુળના પ્રથમ પુરુષ મનુ વૈવસ્વતથી. એમના પુત્ર હતા શર્યાતિ અને શર્યાતિના પુત્ર હતા આનર્ત, જેમણે આ પ્રદેશ પર પોતાનું રાજ સ્થાપ્યું.
અને બસ, આ જ રાજા આનર્તના નામ પરથી આ ભૂમિને મળ્યું એનું સૌથી પ્રાચીન નામ આણર્ત પ્રદેશ, અને એની રાજધાની હતી કુશસ્થળી. આ નામ યાદ રાખજો, કારણ કે આ જગ્યા ભવિષ્યમાં દ્વારકા બનવાની હતી.
અને પછી એ ઐતિહાસિક ક્ષણ આવી જેણે આ ધરતીના ઇતિહાસને હંમેશા માટે બદલી નાખ્યો. ભગવાન શ્રીકૃષ્ણ મથુરા છોડીને અહીં પધાર્યા અને એ જ કુશસ્થળીની ભૂમિ પર એક ભવ્ય નગરી વસાવી, જેનું નામ હતું દ્વારકા.
તો જોયું, આપણે એક આધુનિક રાજ્યથી શરૂઆત કરીને મધ્યકાલીન શાસકો, પ્રાચીન મહાનગરો અને છેક પૌરાણિક કાળ સુધીની સફર કરી. આજ બતાવે છે કે ગુજરાતની ઓળખના મૂળ કેટલા ઊંડા અને વૈવિધ્યસભર છે. આ કંઈક રાજ્યનો ઇતિહાસ નથી, પણ એક જીવંત, ધબકતી સંસ્કૃતિની ગાથા છે. શું આ જ વાત ગુજરાતને ખરેખર અનોખું નથી બનાવતી?